ભાઈ, મશીન ફિટિંગ થઈ ગયું છે ને અમારા જીગાભાઈ જો હવે છે ને દાબ સેટ કરીને પાનું સેટ કરે છે. હવે પાનું લાગી ગયું ને પેલા દારનું કરી મુહૂર્ત ને નીચે જો પાણી ભર્યું, તેલ જેવું છક્યું આમ ગોઠવી દીધું છે. ને જીગાભાઈએ વાયર બાયર કમ્પ્લીટ કરી લીધા છે. કા જીગાભાઈ, વાયર કમ્પ્લીટ થઈ ગયા અને આપણે આ બાજુ ઉગમણો, શુદ્ધ ઉગમણો બોર મૂક્યો છે પેલો જ. હવે ચાલુ કરવાનું ને જીગાભાઈ કેપ મારી લઈએ એટલે કરી ચાલુ. અમારા જીગાભાઈ એકલા દાબ મારે, જોયું? અમારા જીગાભાઈ એકલા દાબ મારે. હટા હટી, હટા હટી, હટા હટી. ગોબવા નો દ્યો ભાઈ મશીનને. જોવો, રોડ બેહાડી દીધો. બાબા, હમી રોડ બેહાડી દીધો. હા જીગુભાઈ, જીગુભાઈ, જીગુભાઈ દાર સાફ કરી રહ્યા છે ભાઈ. દાર પૂરો કરી દીધો, દારમાંથી ગાર આવે છે. બોર કરી દીધો આપણે પૂરો. અમારા જીતુભાઈ લાઈન સાફ કરે છે.
300 ફૂટનો બોર કર્યો ને 275 ફૂટે પાણી આવ્યું હો ભાઈ. જો લાઈન કાઢીને થપ્પો માર્યો છે. હવે અમારા જીગુભાઈ પાણી પાણી પી લઈએ એટલે લાઈન ફેરવી, ઊભી કરીને પછી સાઈડો ફેરવી. કા જીગાભાઈ?
હા ભાઈ, હા.
પાણી કેમ આવ્યું જો, કોરા ભીતામાં પાણી કાઢ્યું હો ભાઈ. દીનુભાઈ શેઠ ઉપર જોવે હે એટલે ખુશ થઈ ગયા ને દીનુભાઈ? હા, એમ જો દીનુભાઈ ખુશ થઈ ગયા ને અમારા જીગાભાઈએ ભૂંગળું ઘાલી દીધું છે ને હવે પાણી પીવે. કેવું મીઠું પાણી જીગા? ઈ જ ને, એક નંબર જ ને. હા, એમ મીઠું હાકર જેવું ફિલ્ટરનું પાણી ભાઈ. કેરબો ભર લેવો એમ ને? હા, ટાઢું કેવું છે? એક નંબર ટાઢું ને ભાઈ. 275 ફૂટે પકડાણું હો. હા, 300 ફૂટનો બોર કર્યો, 275 એ પકડાણું. જો લાઈન કાઢીને ઢગલો પડ્યો ઉપર. ને હવે અમે બોર ફેરવશું ને અમારા મોટર બાજુ મૂકવો છે.
ફેરવી નાખ્યું છે
ને આ રીતે પાછો બીજો દાર મૂક્યો છે. હવે નીકળ્યા છે બહાર ને મારા જીગાભાઈએ કાઢ્યું પિંજરું લાઈનનું બારે. ને આજે વરસાદનું મોસમ થઈ ગયું છે, હવે વરસાદ થાય એવું થઈ ગયું છે ફરતી કોર. ને આપણે હવે સાઈડ રાખીને ફટાફટ આ બોર પૂરો કરવાનો છે. ભાઈ, આજ તારીખ છે 4/5/2025 ને આજે જો વાદળ થઈ ગયા છે ઘનઘોર ગુજરાત માથે ને આપણે રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં વાદળનું વાતાવરણ થઈ ગયું છે. અને સાંજે કોરો પ્લાનિંગ કરે તો કરે કડાકા ભડાકાનો. એટલે અમે ને જીગાભાઈ ઉતરીને બોર એક 200 ફૂટનો પૂરો કરવાનો છે, તો કરી નાખીએ. ને અંદર ઉતરીને હવે કરી ચાલુ મશીન, રાધે બોરિંગ મશીન રાજકોટ. જો ભાઈ, વાદળા છે ને જોરદારના વાદળા થઈ ગયા છે, એમાં કાંઈ આમ બાકી ન હોય એવા વાદળા થઈ ગયા. ચાલો ભાઈ, આપણે પોગી ગયા મશીને અત્યારે ને હવે આપણે અંદર ઉતરશું હમણાં. ને અમારે કાલનો જો કમોસમી વરસાદ, અહીંયા મશીન 4 દીથી આપણે બંધ હતું ને જો ખેતરોમાં પાણી ભરી દીધા હતા ને ગારો ફૂલે ફૂલ થઈ ગયો છે. ફૂલ વાવણી લાયક વરસાદ અત્યારે પડી ગયો છે. જો આમ સાહ ભરી દીધા છે, આખા ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ જમીન પલળી ગઈ એવો વરસાદ છે. ને આજે આપણે મશીને પોગી ગયા છે હવે. ને મશીન અંદર ફેરવેલું તૈયાર છે. જો કૂવામાં મશીન ટીંગાડેલું છે ને અંદર દાર ફેરવેલો છે ને જો લાઈનનો થપ્પો આપણે એ રીતે મારી દીધેલો છે. તો હવે અમે મશીન કરશું ચાલુ હમણાં ઉતરીને. આ બાજુ દાર કરવાનો છે આપણે ઘોડી હેઠે, એ કરશું. ને તમારા કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે એ અમને જરીક કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. આપણે ખેડૂત લાયક બધું કામ કરીએ છીએ બોરિંગનું, કોઈને બોરિંગ કરવા હોય તો આપણો કોન્ટેક કરજો. આપણો મોબાઈલ નંબર છે 9106639049. ને આપણે જો આ રીતે કૂવામાં તળિયેથી 25 ફૂટ અધર ફિટિંગ કરેલું છે અત્યારે. ને હવે એક દાર છેલ્લો દાર કરવાનો છે. અમારે છેલ્લા દાર સારું થઈને વરસાદ આવી ગયો હતો અને વરસાદના લીધે કામ 4 દી થયા બંધ હતું. ને આજે પાછા આપણે આવી ગયા છે રાધે બોરિંગ મશીન રાજકોટ. ડાયલોગના માસ્તર હો ભાઈ, રાધે બોરિંગ મશીન રાજકોટ. હા, અમારા જીગ્ગુ દાદા આવે છે આમ રખડે. ને હવે બનાવશું ચા પાણી, ચા પાણી પી. હમણાં દીનુભાઈ આવશે વાડીવાળા ભાઈ, ને આપણે વાડી પૂરી કરી હતી. બાજુના ખેતરના બધા ખાડા ભરી દીધા છે. એવો વરસાદ પડ્યો છે. 4 દી આજે પાછી લાઇટ આવી ગઈ છે ને હવે મોટર કરી દીધી ચાલુ. અને અમારે મોહનભાઈ બાંધે છે વાક્યું, એટલે પાણી જાય છૂટું એ નદીમાં. જવો રોડ ઠેકી. અમારા બુરાન જો ગરમી સડી ગઈ અત્યારમાં કાં?
આદિવાસી.
આદિવાસી, આદિવાસી, આદિવાસી કેવા? આદિવાસી ભીલ. એના સોંગ આવશે હો ભાઈ, નવા નવા સોંગ. એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ને આપણે જુઓ બોર મૂકેલો છે ને હવે અંદર ઉતરી ને ચાલુ કરી મશીન ટીંગાડેલું છે. ચોથા નંબરનો બોર મૂકી દીધો આપણે. ને આપણે મોહનભાઈ જો અહીંયા દરેડો કર્યો કૂવામાં અંદર માથે પાણી પાડવા. એટલે હવે પાછું જો બાંધીને કંઈ ખરખું કરે છે, જો થઈ જાય તો. પાઇટ ભરી દીધી મોહનભાઈ તમે તો અહીંયા. ને અમારે જીગાભાઈ, આ જીગા ટોપડી તોડી નાખતો નહીં હો. આને તો ડૂસો ઓલો વારા વારો હાથમાં આવી ગયો ને ભાઈ, ટોપડીને આજ ગહી નાખવાનો હે. લગભગ અડધું તો ટીન કાપી નાખશે. હે જીગા, અડધું તો ટીન કાપી નાખવાનો આજ. ફાકો તો નવી લઈ આવશું, બીજું શું હોય, લેવી ને નવી. જો આમ દાઢી કેવી વધારી ફૂમકી જેવી જીગાભાઈએ. હા હા, જો આ યુટ્યુબરનો કારીગર છે, વિડીયો ઉતારે જો. રાધે બોરિંગ મશીન રાજકોટ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ખેડૂત ભાઈઓને વરસાદ થઈ ગયો છે જોરદાર, વાવણી લાયક. પણ હવે આમાં હવે ખાતર વાવશે, બાકી તો કપાસિયા તો ન વવાય કા મોહનભાઈ? પટેલ વેતી કરો. મોહનભાઈ ખાતર વાવશો ને તો હવે મોહનભાઈ હવે ખાતર વાવશે બે દીમાં, ટ્રેક્ટર હાલે એવું થઈ જાય એટલે. અમારે વરસાદ પડ્યો તો વાવાઝોડા સાથે, એટલે હે ને અત્યારે આમાં થઈ ગયું છે બધું. લાઇટું બધી વહી ગઈ હતી, હવે આજથી લાઇટ આવી છે. કાલે જનરેટર રાખીને થોડુંક પાણી ઉપાડીને કામ ચાલુ કર્યું હતું ને આજે અત્યારમાં દઈ દીધી છે, એટલે આપણે હમણાં મશીન મૂકી દઈને કરી દઈ ચાલુ.
આપણે જો આજ કામ પૂરું કરીને મશીન બહાર
શેઠ બહાર ગયા હે?
લાઈનનો થપ્પો લાગી ગયો, મશીન પેટી નીકળી ગયા, બધું સામાન કાઢી લીધો છે એટલો, ને બીજો સામાન હવે સવારે કાઢશું. હવે આપણે બાકી છે રીસડું ને ખાટલો ને ઈ બાકી છે, એ હવે આપણે સવારે કાઢશું. અત્યારે દી આથમું આથમું થઈ ગયો છે ને વરસાદનો માહોલ થઈ ગયો છે પાછો, એટલે આપણે હવે આટલો સામાન નીકળી ગયો છે ને બાકીનું કાઢશું સવારે.
કુવામાં બધાય જોયું, ચાર દરેડી હરખી ને એક દરેડો અહીંયા જોરદારનો. રાધે બોરિંગ મશીન રાજકોટ, જીગુભાઈ જોયું, આપણી ઘોડી ઊભી છે. હા, જીગા બાપુએ જોયેલા દાર હો ભાઈ બધાય. જીગાભાઈ છે ને અમારે જોવાનું કામ કરતા, ને હવે દાર જોવાનું જીગાભાઈએ કામ ચાલુ કર્યું છે. રાધે બોરિંગ મશીન રાજકોટ ને આપણે પડ્યો છે બહાર કાઢેલો સાઈડો.
છે. ને પછી આપણે હવે બીજી વાડીએ નાખવાનો છે, નાખીને ચાલુ કરી. રાધે બોરિંગ મશીન રાજકોટ. હવે બે દી પછી મશીન પાછું ચાલુ થશે. આ વરસાદના વાતાવરણના લીધે અત્યારે બંધ છે. વાતાવરણ જોરદારનું જામી ગયું છે અમારે આ બાજુ. રોજ ગાજવીજ સાથે વરસાદ આવી જાય છે એટલે.